Hello friends, welcome to my channel, your channel Target with Bhavik Maru. તો મિત્રો, ગુજરાતની સ્વતંત્ર સલ્તનતમાં આગળ વધતા વધતા આપણે પહોંચ્યા છીએ ગુજરાતની સલ્તનતના અંતિમ શાસક અથવા તો કહી શકો અંતિમ સુલતાન એવા નન્નુ વિશે વાત કરવાની છે. હા મિત્રો, નન્નુ એટલે મુઝફ્ફરશાહ ત્રીજો. મુઝફ્ફરશાહ ત્રીજો સલ્તનત વંશ અથવા મુઝફ્ફરી વંશનો ગુજરાતનો અંતિમ સુલતાન કહી શકાય. પરીક્ષામાં ઘણીવાર પ્રશ્ન પૂછાયા છે અને તમને આવડે પણ છે. તો ચલો જોઈએ એના વિશેની ડિટેલ કે કઈ રીતે આ સલ્તનત છે એનો અંત આવે છે. ઇતિમાદ ખાન કે જે સલ્તનત સત્તામાં ખૂબ જ શક્તિશાળી સેનાપતિ અને વઝીર તરીકેનું પદ નિભાવતો હતો, એણે ખૂબ જ નાની ઉંમરના એવા મુઝફ્ફરશાહ ત્રીજાને ઘણા બધા ષડયંત્રોથી બચાવી અને અમદાવાદની ગાદી ઉપર બેઠાડ્યો. તો મુઝફ્ફરશાહ ત્રીજાને ગાદી ઉપર બેઠાડનાર વ્યક્તિનું નામ એટલા માટે યાદ રાખજો કે આગળ જતાં એક એવો કન્સેપ્ટ ક્લિયર કરાવવાનો છું કે આ ઇતિમાદ ખાન છે એને તમારે ફરજિયાત યાદ રાખવાનો છે. તો મિત્રો, જેણે એને ગાદી ઉપર બેઠાડ્યું છે એ વ્યક્તિ આગળ જતાં શું કરે છે જોવાનું છે. ઇતિમાદ ખાન દ્વારા તેને ગાદી ઉપર બેસાડવામાં આવે છે. તે સ્વતંત્ર સલ્તનતનો અંતિમ શાસક હતો. હવે ખુરાસાનથી આવેલા બે અમીર મિર્ઝાઓ શરૂઆતમાં દિલ્હી આવે છે, પરંતુ તે અકબર સાથે સંઘર્ષ કરે છે. આ મિર્ઝા ભાઈઓ અકબર સાથે સંઘર્ષ કરે છે. આથી આ મિર્ઝા ભાઈઓ છે એને ખબર પડી જાય છે કે અકબર હવે આપણને મારી નાખશે, એટલે હવે ભાગો. એને ખબર હતી કે મુગલોના દુશ્મન કોણ છે, તો કે ગુજરાતના સુલતાનો. એટલા માટે થઈ અને આ મિર્ઝા ભાઈઓ ક્યાં આગળ આવે છે? ગુજરાતમાં. ગુજરાતમાં આવે છે અને એને મુઝફ્ફરશાહ ત્રીજો છે એ આશરો પણ આપે છે. કરીને ભૂલ, મુગલ શહેનશાહ અને ભારતમાં થયેલા મહાન શહેનશાહ એવા અકબર પરાક્રમી હતા, એની સામે આમણે બાથ ભીડવાનો પ્રયત્ન કર્યો. દુશ્મનને એણે આશરો આપ્યો એટલે હવે શું થઈ જશે? અકબર અને મુઝફ્ફરશાહ વચ્ચે ખૂબ જ દુશ્મની વધી જશે. મુઝફ્ફર શાહે તેમને મિર્ઝાભાઈઓને આશરો આપ્યો તેવી વાત મુઝફ્ફરથી વિરુદ્ધ થયેલા ઇતિમાદ ખાને બાદશાહ અકબરને કરી. જો મિત્રો યાદ રાખજો, જે પોષતું તે મારતું એવો દિશે ક્રમ કુદરતી. તો એવું જ થયું, ઇતિમાદ ખાને જ મુઝફ્ફર શાહને ગાદી ઉપર બેસાડ્યો હતો અને આ જ ઇતિમાદ શાહ છે એ મુઝફ્ફરશાહ ત્રીજા નન્નુ ગુજરાતના અંતિમ સુલતાનની વિરુદ્ધમાં અકબરને આમંત્રણ મોકલે છે કે આવો ગુજરાત, જે માધવે મોકલ્યું હતું આમંત્રણ અલાઉદ્દીન ખિલજીને, એ જ રીતે સલ્તનતનું પતન કરવા માટે થઈ અને મુઘલ અકબરને કોણે આમંત્રણ મૂક્યું હતું? તો જવાબ આવશે ઇતિમાદ ખાન, કે જે હવે મુઝફ્ફર શાહનો દુશ્મન બની ગયો હતો. તેણે બાદશાહ અકબરને કરી. બાદશાહ અકબરે ગુજરાત પર ચડાઈ કરી અને મુઝફ્ફર શાહને હરાવી તેને કેદ કરી લીધો. એને ગુજરાત વિજય 1572ની યાદમાં અકબરે પોતાની નવી રાજધાની ફતેપુર સિકરીમાં જોધા મહેલ દરવાજો એટલે કે બુલંદ દરવાજો બનાવ્યો. હવે મિત્રો, ઇતિમાદ શાહે એવું કીધું કે શહેનશાહ અકબર, તમે જે મિર્ઝા ભાઈઓને ગોતી રહ્યા છો એ બીજે ક્યાંય નહીં, એ અમારા ગુજરાતમાં છે અને એને સાચવ્યા છે અમારા સુલતાન મુઝફ્ફર શાહ નન્નુએ. એટલે અકબર છે એણે ગુજરાત ઉપર ચડાઈ કરી. આ ચડાઈમાં એના જે શહેનશાહ, એના સેનાપતિ હતા, એનું નામ હતું મિર્ઝા અઝીઝ કોકા. મિર્ઝા અઝીઝ કોકા ઉપરાંત ઇતિમાદ ખાન, આ બંનેની મદદથી લઈ એણે ગુજરાત ઉપર વિજય મેળવ્યો. હવે ગુજરાત જીત્યું તો એણે વાઇબ્રન્ટ ગુજરાત, તો ગુજરાત જીત્યા તો એની યાદમાં કાંઈક એણે સ્થાપત્ય પણ બનાવવું જોઈએ અને એ એણે બનાવ્યું ફતેપુર સિકરી. અકબરની જે રાજધાની હતી ત્યાં આગળ એણે એક મહેલ બનાવ્યો હતો, જોધા મહેલ. આ જોધા મહેલમાં પ્રવેશવાનું દ્વાર એટલે જ મિત્રો બુલંદ દરવાજો, કે જે ફાઉન્ડેશનથી કુલ 54 મીટર અને ઉપર 50 મીટર જેટલો ઊંચો છે અને આ જ એ દરવાજો છે જે ભારતનો સૌથી ઊંચો દરવાજો ગણાય છે, બુલંદ દરવાજો ફતેપુર સિકરી. ઈસવીસન 1572માં બન્યો હતો. શેની યાદમાં બન્યો હતો? તો કે ગુજરાત વિજયની યાદમાં. ક્યાં બન્યો હતો? તો કે અકબરની રાજધાની હતી ત્યાં આગળ. ક્યાં આગળ? ફતેપુર સિકરી. અને આ કયા મહેલનો દરવાજો છે? તો કે જોધા મહેલનો. અને બુલંદ દરવાજો એટલા માટે કીધો કે ગુજરાતના સુલતાનો સૌથી વધારે એ વખતે કહેવાય છે કે મુગલોથી પરાક્રમી હતા, એને પણ હરાવ્યો. હવે અકબરને ખબર પડી ગઈ કે હવે તો આપણે બુલંદી આસમાનોને છૂશે, કારણ કે હવે સુલતાનોને હરાવી દીધા છે, સ્વતંત્ર સુલતાનો, હવે મુગલોને રોકે એમ કોઈ છે નહીં. મોકો મળતા મુઝફ્ફરશાહ ત્રીજો કેદમાંથી નાસી છૂટ્યો અને અંતે થયું ભૂચર મોરીનું યુદ્ધ. તો મિત્રો, આ લેક્ચરમાં જ આપણે ભણવાનું છે ભૂચર મોરીનું યુદ્ધ. મિત્રો, ભૂચર મોરી કોણ હતો? પહેલો તો એ પ્રશ્ન થાય, કોણ હતો ભૂચર મોરી? તો તરત જ કોઈકના મગજમાં એવો વિચાર આવશે કે અકબર અને જાડેજાઓ વચ્ચે, જામનગરના જાડેજાઓ વચ્ચે જે યુદ્ધ થયું એમાં થયેલો એક શહીદ હશે. ના મિત્રો, ચલો શરૂ કરીએ છીએ ભૂચર મોરીના યુદ્ધનો ઇતિહાસ, ભૂચર મોરીનો ઇતિહાસ. ભૂચર મોરીનું યુદ્ધ, આને સૌરાષ્ટ્રનું પાણીપતનું યુદ્ધ પણ કહેવાય છે. તે જુલાઈ 1591માં થયું હતું. હવે મિત્રો, તમને ખ્યાલ હોવી જોઈએ કે 1572માં જ અકબરે ગુજરાત વિજય મેળવી લીધો હતો.
ત્યાંના સુલતાન એવા મુઝફ્ફરશાહ કેદમાંથી ભાગે છે અને કહેવાય છે કે કચ્છ થઈ અને પછી આખરે એ આવી જાય છે નવાનગર, આજનું જામનગર. નવાનગરના જાડેજાઓ પહેલેથી જ સુલતાનો છે ગુજરાતના, એમના વફાદાર હતા. જાડેજાઓ અને સુલતાનો વચ્ચે સારા સંબંધ હતા, એટલે એ જાડેજાઓની પાસે આવે છે. નવાનગરના જાડેજાઓએ પોતાના સુલતાનને કીધું કે અમે તમને સાચવીશું, તમે ચિંતા ન કરો. અને એટલે જ મિત્રો એમણે એને બરડાના ડુંગરમાં આશરો આપ્યો. કયા ડુંગરમાં? બરડાના ડુંગરમાં આશરો આપ્યો. એમને સંતાઈને છુપાઈને ઘણા વર્ષો સુધી રાખ્યા. પરંતુ આખરે મિત્રો ખબર પડી ગઈ કોને? મુગલ શહેનશાહ અકબરને. અને એટલે જ મુગલ શહેનશાહ અકબરે નવાનગરના જાડેજાઓને એક ફરમાન મોકલ્યું કે શું તમે તમારા સુલતાનને અમારા હવાલે કરો છો કે અમે આવીએ નવાનગરને જીતવા? નવાનગરના જાડેજાઓએ કીધું કે અમે અમારી વફાદારી નહીં છોડીએ, ભલે પછી કેસરિયા કરવા પડે, અમે અમારા સુલતાનની સાથે કાલે પણ હતા, આજે પણ છીએ અને મરતા દમ સુધી એની સાથે રહેશું. અહીંયા આગળ અકબર, મિર્ઝા અઝીઝ કોકા, ઇતિમાદ ખાન આ બધા ગુસ્સે ભરાય છે અને કહેવાય છે કે મિર્ઝા અઝીઝ કોકા અને ઇતિમાદ ખાનની આગેવાનીમાં એક યુદ્ધ થાય છે. એ એક એવી ટેકરીઓ ઉપર થાય છે કે જે ટેકરીઓને ભૂચર મોરીની ટેકરી કહેવાય છે. તો પ્રશ્ન થવો જોઈએ કે આ ભૂચર મોરી કોણ હતો? તો મિત્રો ભૂચર મોરી કોઈ શહીદ ન હતો કે ભૂચર મોરી આ યુદ્ધ વખતે જીવતો પણ ન હતો. ભૂચર મોરી એક ભરવાડ હતો. આ ભૂચર મોરી છે એ હંમેશા અમુક ટેકરીઓ ઉપર પોતાની ગાય બળદોને લઈ અને ચરવા જતો હતો. હવે ઘણા વર્ષો પહેલાં એને કાનમાં પક્ષીઓ આવીને બોલી જતા કે ભૂચર તું જ્યાં બેઠો છે ત્યાં ખૂનની નદીઓ વહેશે, ભૂચર જ્યાં તું બેઠો છે ત્યાં લોહીની નદીઓ વહેશે. ભૂચર મોરી છે એ આવી અને આવે છે ગામમાં અને કહે છે કે મને તો કાનમાં આવા અવાજ સંભળાય છે. ગામના લોકો કહે છે કે ભૂચર તું ગાંડો થઈ ગયો, ભૂચર તું હવે વૃદ્ધ થઈ ગયો, એટલે તને હવે આવા ભણકારા વાગે છે. ભૂચર થોડા દિવસ પછી ફરી એક વખત પાછો પોતાની ગાયો લઈ અને આ ટેકરીઓ ઉપર જાય છે. હવે એની ગાયો છે એ જેના કાનમાં બોલે છે કે ભૂચર તું જ્યાં બેઠો છે ત્યાં લોહીની નદીઓ વહેશે, ભૂચર તું જ્યાં બેઠો છે ત્યાં લોહીની નદીઓ વહેશે. ભૂચર છે હવે ડિપ્રેશનમાં આવી ગયો કે હવે કરવું તો કરવું શું, ગામના લોકો સાચું નથી માનતા ને ખરેખર અવાજ તો આવે જ છે. એટલા માટે ભૂચર છે એણે બધાને કહેવાનું બંધ કર્યું, પરંતુ એટલું કીધું મરતી વખતે કે હું જ્યાં બેઠો છું ત્યાં લોહીની નદીઓ વહેશે, વહેશે ને વહેશે. આ વાત કર્યા પછી વર્ષો વીતી જાય છે અને ફરી એક વખત ખરેખર આ જ ટેકરીઓ ઉપર મુગલોનું સૈન્ય મિર્ઝા અઝીઝ કોકા અને ઇતિમાદ ખાનની આગેવાનીમાં ને એક બાજુ મિત્રો નવાનગરના જાડેજાઓ જામ અજાજી જામ સતાજી, જામ વજીર અને એની સાથે કચ્છના રજવાડાનું રાજ્ય એ પણ જાડેજાઓ હતા અને મૂળીનું પરમારોનું રાજ્ય. આ ઉપરાંત મિત્રો, શરૂઆતમાં જાડેજાઓની સાથે મુગલોની સામે લડવા માટે જેણે વચન આપ્યું હતું એ કુંડલાના રજવાડા, કે જ્યાં આગળ ખુમાણ હતા, કાઠી ખુમાણ, અને જુનાગઢનું રજવાડું હતું અને ત્યાં આગળનો જે સુલતાન હતો એનું નામ દૌલત ખાન ઘોરી હતું. હવે સરસ મજાનું યુદ્ધ શરૂ થઈ જાય છે અને આ વખતે જાડેજાઓ છે એ અકબર પોતે હાજર નતો ભૂચર મોરીના યુદ્ધમાં. અકબર વતી એના સેનાપતિઓ મિર્ઝા અઝીઝ કોકા, ઇતિમાદ ખાન, એમનું સૈન્ય હતું 8થી 9 હજારનું અને અહીંયા આગળ એક ખૂબ મોટું સૈન્ય હતું, એ હતું 20થી 21 હજારનું. અહીંયા સામે જ દેખાય છે કે જીત કોની થવાની છે? જાડેજાઓની. અને ખરેખર છે એ જાડેજાઓની જીત છે એ નક્કી થઈ જાય છે. અને એવામાં જ મિત્રો અકબર એટલે કે મુઘલોના સેનાપતિ મિર્ઝા અઝીઝ કોકા એક ષડયંત્ર રચ્યું. એણે કંડલાના રજવાડાને કીધું કે ખુમાણ, તમે અમારી સાથે આવી જાઓ તો તમને ઘણા લાભ થશે, પરંતુ જો યાદ રાખજો કે આ યુદ્ધ તો અમે જીતવાના જ છીએ, પછી કુંડલાનું શું થશે એ તમારે નક્કી કરવાનું. એટલે ખુમાણ છે એ ફરીવાર કોની સાથે ભળી જાય છે? તો કે હવે એ આ પક્ષે નહીં પરંતુ મુઘલોના પક્ષે આવી જાય છે. આ સાથે જુનાગઢના રજવાડાનો જે સૂબો હતો કે જે ખરેખર કોનો માણસ હતો? તો કે મુઝફ્ફર શાહ ત્રીજાનો જ માણસ હતો અને એ પણ ભળી જાય છે કોની સાથે? દૌલત ખાન ગોરી, તો કે મુઘલો સાથે. હવે મુઘલોનું પલ્લું ભારે થઈ ગયું અને જાડેજાઓનું પલ્લું ધીમું પડી ગયું. અને મિત્રો, આ વખતે કહેવાય છે કે જાડેજાઓની જે શૌર્ય ગાથા છે એ અહીંયા મેં પ્રયત્ન કર્યો છે, એ સમગ્ર આખું જે યુદ્ધ થયું હતું ભૂચર મોરીનું જુલાઈ 1591માં, આજે જે ધ્રોલની જગ્યા છે, આજે આ ક્યાં આગળ આવેલું છે? ધ્રોલમાં આવેલું છે. ત્યાં આગળ શહીદવન બનાવ્યું છે અને આજે ક્ષત્રિયો છે એ શીતળા સાતમના દિવસે શા માટે આ જગ્યાને પૂજે છે તો એની આખી વાત એક પ્રયત્ન કર્યો છે તમારી સમક્ષ લાવવાનો. આશા રાખું છું કે આ ભૂચર મોરીના યુદ્ધને તમે સમગ્ર રીતે ફરી એક વખત આપણે જોઈએ છીએ સમજી શકશો. વિક્રમ સંવત 1629માં બાદશાહ અકબર ગુજરાતના છેલ્લા સુલતાન મુઝફ્ફરશાહ ત્રીજાને પરાજય આપ્યો. ભાગી છૂટેલા મુઝફ્ફર શાહને જામ સતાજીએ, કોણે? તો કે ત્યારે કોણ હતું રાજા? જૂના નવાનગરના એટલે કે જામનગરના જામ સતાજીએ કયા ડુંગરમાં આશરો આપ્યો હતો? બરડાના ડુંગરમાં આશરો આપતા અકબરનો ગુજરાતનો સુબો મિર્ઝા અઝીઝ કોકા, શું નામ છે? મિર્ઝા અઝીઝ કોકા, મુગલો વતી અકબર વતી પહેલો સુબો બન્યો હતો ગુજરાતનો. મિર્ઝા અઝીઝ કોકા લશ્કર લઈને જામનગર જવા નીકળ્યો, પણ જામ સતાજીના સૈન્યએ રસ્તામાં જ તેને આતર્યું અને એ રસ્તો એટલે ભૂચર મોરીની ટેકરીઓ જે પડતી હતી એ જગ્યા ઉપર આવીને યુદ્ધ થયું. બધા અહીંયા ભેગા થઈ ગયા અને એટલા જ માટે અહીંયા આગળ જે આ ખૂનની નદીઓ વહી એટલે બધાએ યાદ કર્યો કે ભૂચર મોરી સાચું કહેતો હતો અને એના જ નામે આ ટેકરી ઓળખાય છે, ભૂચર મોરીની ટેકરી. આ યુદ્ધ એટલું ભયંકર હતું કે ખરેખર મિત્રો મુગલો અને જાડેજાઓ વચ્ચે ખૂનની નદીઓ વહી, એટલા માટે ભૂચર તું જ્યાં બેઠો છે ત્યાં ખૂનની નદીઓ ખરેખર વહી, એટલે જે ભૂચર મોરીનું યુદ્ધ. બાકી ભૂચર મોરી કોઈ શહીદ ન હતો કે ન આ યુદ્ધમાં લડ્યો હતો. બરડાના ડુંગરમાં આશરો આપતા અકબરનો ગુજરાતનો સુબો મિર્ઝા અજીઝ લશ્કર લઈને જામનગર જવા નીકળ્યો, પણ જામ સતાજીના સૈન્યએ તેને રસ્તામાં જ આંતર્યું. અકબર આ પરાજયને પચાવી ન શક્યો. તેણે દિલ્હીથી હજારો સૈનિકોની ફૌજ મોકલી. હવે અકબર હારે કેમ ચાલે? એણે દિલ્હીથી હજારો સૈનિકોની ફૌજ મોકલી. જામ સતાજીએ તેને ભૂચર મોરી ખાતે આંતર્યું, તો આ ટેકરીઓ ખાતે આંતર્યું. 3 મહિના સુધી સામસામા હુમલા ચાલુ રહ્યા. અંતે અકબરનું સૈન્ય થાક્યું. જામ સતાજીને સમાધાનની મંત્રણા માટે કીધું હતું. જો મિત્રો, ખરેખર છે ને જામ સતાજી આ યુદ્ધમાં જીતી જાય છે, જાડેજાઓનો વિજય થાય છે. પરંતુ કહેવાય છે ને કે ગદ્દારો હોવાના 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 ને એટલે જ આપણું પતન હોવાનું હોવાનું અને હોવાનું જ. આ જ રીતે તેણે સમાધાનની મંત્રણા મોકલી. જામ સતાજીનો આ વિજય હતો, પણ એ યુદ્ધમાં તેમની સાથે રહેલા જુનાગઢના નવાબ દૌલત ખાન ઘોરી અને કુંડલાના કાઠી ખુમાણ મુગલો સાથે ભળી ગયા. અને આ જ રીતે મિત્રો કહેવાય છે કે જાડેજાઓ છે નવાનગરના, એમનું હાર થાય છે અને એ જગ્યા આજની ધ્રોલ, જિલ્લો જામનગર, અને આજે શહીદ વન તરીકે પૂજાય છે. અને ગુજરાત સરકાર દ્વારા જે વન બનાવવામાં આવ્યા એમાં એક વન એટલે શહીદ વન ક્યાં આવ્યું છે? ધ્રોલમાં. અહીંયા આગળ ઉત્સવ પણ ઉજવાય છે, શહીદીના ઉત્સવ. તો જોઈએ ક્યાં છે શહીદીનો ઉત્સવ અને ક્યારે ઉજવાય છે. બરાબર મિત્રો, એ જ સમયે જામનગરના પાટવી કુંવર એટલે કે જે હવે બનવાના હતા એવા અજાજીના લગ્ન હતા. એ મરદ મીંડોળ બંધો રણસુરો 500 જાનૈયાઓને લઈને લગ્ન મંડપમાંથી સીધો રણ મેદાનમાં પહોંચી ગયો. હવે જેના લગ્ન છે, જેણે મીંઢોળ બાંધ્યો છે એવો આ જાડેજા, એવા આ અજાજી છે, એ યુદ્ધમાં 500 જાનૈયાઓને કહે છે કે કોણ મારી સાથે છે ને અત્યારે જરૂર પડી છે મારા લગ્નની નહીં પરંતુ મારી માતૃભૂમિ માટે મરવાની, કોણ મારી સાથે છે? 500 એના જે મિત્રો હતા એ નીકળી પડે છે અને યુદ્ધમાં સામેલ થાય છે. આ યુદ્ધમાં મિત્રો આ મીંઢોળબદ્ધ પાટવી કુંવર અજાજી છે, એટલે જ કુંવર કહેવાયા, એ કુંવર અજાજી છે એ શહીદ થાય છે. વાત પહોંચે છે એમની પત્ની સુધી અને મિત્રો હજી લગ્ન નથી થયા પહેલા કહેવાય છે કે એમની પત્નીએ યુદ્ધ મેદાનમાં આવી એમનું માથું છે એમના ખોળામાં મૂકી અને ત્યાં આગળ એમણે પોતે સતી થઈ ગયા. એવા આ અજાજી જાડેજા અને સતીઓની કંઈક વાતો છે.
કુંવર અજાજી શહીદ થતા તેમના રાણી યુદ્ધ મેદાનમાં પહોંચ્યા. કુંવરનું માથું ખોળામાં રાખી સતી થયા. એ દિવસ હતો વિક્રમ સંવત 1648 અને શ્રાવણ વદ સાતમની આ તિથિ હતી. યાદ રાખજો, શ્રાવણ વદ સાતમનો આ ઇતિહાસ છે. કંઈક એવું કહે છે કે ઇતિહાસના પાને અમરત્વ પામનાર એ મહાન યુદ્ધનો આ જ દિવસે શીતળા સાતમના દિવસે અંત આવ્યો અને દર વર્ષે આ જ દિવસે રાજપૂત સમાજ દ્વારા ભૂચર મોરી મેદાનમાં એ મહાન શહીદોને ભવ્ય શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. અને આ યુદ્ધ પરથી મેઘાણીએ જે કૃતિ રચી એનું નામ સમરાંગણ. તો પરીક્ષામાં સાહિત્યમાં પણ કામ આવી શકે કે સમરાંગણ કૃતિ છે એ શેના ઉપર લખાણી છે, તો એ લખાણી છે ભૂચર મોરીના યુદ્ધ ઉપર. બીજી એક વસ્તુ મિત્રો કે ભૂચર મોરીનું કલ્ચરમાં બીજું પણ એક સ્થાન છે કે ભૂચર મોરીના ચિત્રો છે કઈ જગ્યાએ દોરેલા છે, તો યાદ રાખજો મિત્રો, લખોટા મહેલ, લખોટા તળાવ છે ને ત્યાં આગળ લાખોટા મહેલ છે, એમાં પણ કહેવાય છે કે આ ચિત્રો છે એ દોરેલા છે. અને પૂછે સમરાંગણ કૃતિ ઝવેરચંદ મેઘાણીએ શેના ઉપર લખી છે, તો ભૂચર મોરીના. આવી રીતે આ યુદ્ધમાં ખરેખર વિજય થવાનો હતો જાડેજાઓનો, પરંતુ કુંડલાનું રજવાડું અને જુનાગઢનું રજવાડું છે અકબરની સેના સાથે ભળી જાય છે અને જાડેજાઓ છે એની હાર થાય છે અને વિજય થાય છે મુગલોનો. અને આ જ રીતે મિત્રો આગળ જતાં મુઝફ્ફરશાહ ત્રીજો નન્નુ પકડાય છે, એની હત્યા થાય છે અને આ સાથે જ ગુજરાતમાં અમદાવાદની સ્વતંત્ર સલ્તનતની સત્તા કે જે પાટણથી શરૂ થઈ હતી એનો હવે અંત આવે છે અને હવે શરૂ થશે મિત્રો મુગલ યુગ ગુજરાતમાં. આશા રાખું છું આ વિડીયોમાંથી ઘણા કન્સેપ્ટ છે દૂર થયા છે, કલ્ચરનું કંઈક નોલેજ પણ મળ્યું હશે. આવા વિડીયોને આગળ વધારશો, લોકોને કહેશો કે તમારા ભાઈ એવા ભાવિક સરની એપ્લિકેશનમાં કેટલી હદે ભણાવવામાં આવે છે, જેથી કરી અને આપણું લક્ષ્ય છે એ સિદ્ધ થાય. જય હિન્દ, જય ભારત.